ભાઈ ગાડી તમારી આ ગાડી કોણ માલિકી કોણ છે ક્યાંના પ્રમુખ તમે ગોંડલ નગરપાલિકા આ પ્રાઇવેટ ગાડી છે પોતાની તમારી સરકારી ગાડી તો અત્યારે ચૂંટણી તમને આચારસંહિતા લાગુ નથી પડતી બરોબર તો અત્યારે તમે પ્રચાર માં નીકળ્યા છો આ પ્રચાર માં તમારો વિડીયો છે અમારા છોકરાઓ બધા શૂટિંગ ઉતારી લીધું તમે શું લેવા આવ્યા છો શું કામ આવ્યા હું નગરપાલિકાના કામે થી આવ્યા છો પર્સનલ કામ થી આવ્યા છો પર્સનલ કામ માં તમે સરકારી ગાડી નો ઉપયોગ કરી શકો આચાર આચારસહિતામાં તમારી ફરિયાદ કરી દઉં તું ડ્રાઈવર નગરપાલિકા નો છો કે પ્રાઇવેટ છો તારું નામ શું નરેન્દ્રભાઈ

તમે એમ કહો આવા હોય છે એમ પૂછું હોય છે અમારા તમે શું કરતા મિત્ર હોય તમે નો દે તમે શું હતા તો આ કેસ નખી દીધા તમે એટલા વર્ષથી ગયા કેસ નખીની પ્રચાર નો થાય ગાડી લઈને તમે આવી શકો નો જ આવી શકો હાલો અમે તમે આવો નો નખાય ને તો કેસ નખાય સરકારી ગાડી નો ઉપયોગ આવી રીતના કરવાનો હોય જો મિત્રો ગોંડલ નગરપાલિકાની ઇનોવા મ્યુનિસિપાલિટી ગોંડલ નગરપાલિકાની ઉપયોગ કરી રહે છે આ સરકારના રૂપિયા નથી આ પબ્લિકના રૂપિયા છે એ તમને જેના બોલાવ્યા ને એમને પૂછો ને તમને રોડે રોડ જ બતાવી દેવ